તો તમે મંચુરિયન તો ખાધા જ હશે, પણ આજે હું તમારા માટે લઈને આવ્યો છું મંચુરિયન પોકેટની રેસીપી. જે લોકોને ચાઇનીઝ બહુ જ ભાવે છે, એને વારંવાર ખાવું છે, તો તેના માટે આ એક સરસ ઓપ્શન છે. મંચુરિયન બધા નોર્મલ વેથી તો બનાવતા જ હોય છે, પણ આજે આ નોન ફ્રાય વર્ઝન છે, જે ટેસ્ટી તો છે પણ સાથે સાથે હેલ્ધી પણ છે. તો શિયાળામાં ચાઇનીઝ ખાવાનું મન થાય તો આ manchurian pocket એકવાર ડેફિનેટલી ટ્રાય કરવા જેવા છે. ફ્રેન્ડ્સ, વિન્ટર હોય એટલે એમાં આપણે ચાઇનીઝ ખાવાની ઈચ્છા તો રોજ થતી હોય છે. તમારી ઈચ્છા પૂરી કરવા માટે અમે લઈને આવ્યા છે મંચુરિયન પોકેટની રેસીપી. તો ચાલો રેસીપીને શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ કિચન ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવો નવા વિડીયો સૌથી પહેલા જોવા માટે. manchurian pocket બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ જેટલી ચોપ કરેલી કોબી, એક કપ ચોપ કરેલી ડુંગળી, દોઢ કપ ચોપ કરેલું ગાજર અને એક કપ ચોપ કરેલું કેપ્સિકમ લીધેલું છે. હવે બધા જ વેજીટેબલને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મંચુરિયન ટીકીને ક્રિસ્પી બનાવવા માટે એક કપ જેટલો કોર્નફ્લોર લીધેલો છે. સાથે ટીકીને બાઇન્ડિંગ આપવા માટે બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી દઈએ અને અલગ રીતે મંચુરિયનની ટીકી બનાવવાની છે એટલે દોઢ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈએ. લોટનું પ્રમાણ ઓછું જ રાખવાનું છે, નહીતર મંચુરિયન ટીકીનો સ્વાદ બદલાઈ જશે. હવે તેમાં ત્રણ ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી મરી પાવડર એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. બધી વસ્તુ ભેગી થઈને આ રીતના બાઇન્ડિંગ આવી ગયું છે. જો આ સમયે તમારું મિશ્રણ થોડું પણ છૂટું લાગતું હોય કે પછી પાણીનો ભાગ હોય તો તમે એક મોટી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીને પરફેક્ટ કરી લેજો. હવે મિશ્રણને હાથમાં લઈને ટીકીનો શેપ આપી દઈએ. તો તમે જોઈ શકો છો, પરફેક્ટ બાઇન્ડિંગ સાથે આપણે ટીકીનો શેપ આપી દીધો છે. તો આ રીતે આપણે બધી ટીકીને તૈયાર કરી લઈએ. હવે ટીકીને શેલો ફ્રાય કરવા માટે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને તેલ ગરમ થાય એટલે તેમાં મંચુરિયન ટીકીને શેલો ફ્રાય કરવા માટે એડ કરી દઈએ. તો લગભગ બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને એક બાજુથી ટીકીને જોઈએ તો એક બાજુથી ક્રિસ્પી થઈને ફ્રાય થઈ ગઈ છે. હવે ચમચીની મદદથી પલટાવીને બીજી બાજુથી પણ ટીકીને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ. તો લગભગ બે મિનિટમાં ટીકી બંને બાજુથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. આ રીતે આપણે બધી જ ટીકીને તૈયાર કરી લઈએ. હવે મંચુરિયન પોકેટનો લોટ બાંધવા માટે મેં અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તો જે લોટ આપણે રોટલી કે થેપલા માટે વાપરતા હોય તે જ લોટ લીધેલો છે. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે તેને સેમી સોફ્ટ એટલે કે રોટલી જેવો લોટ બાંધી લઈએ.
તો મેં અહીંયા લોટને સારી રીતે બાંધી લીધેલો છે અને આ રીતનો લોટ તૈયાર કરવામાં મારે થ્રી ફોર ગ્લાસ જેટલું, એટલે કે એક ગ્લાસમાં પાણી થોડું વધેલું છે. હવે તેમાંથી શીટ બનાવવા માટે મીડિયમ સાઈઝનો લુવો લઈ લઈએ અને ગોયણાને કોળા લોટથી કોટ કરીને પાટલા ઉપર લઈ લઈએ અને વલણની મદદથી થોડી મોટી અને થોડી જાડી રોટલીને વણી લઈએ. તો મેં અહીંયા રોટલીને વણી લીધેલી છે, તેની થિકનેસ આ રીતના થોડી જાડી છે, જેમાંથી એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ પોકેટ તૈયાર થશે. હવે રોટલીને કૂક કરવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તાવડીને રાખેલી છે. તાવડી ગરમ થાય એટલે વણેલી રોટલીને એડ કરી દઈએ અને રોટલીને બંને બાજુથી એકદમ સારી રીતે કૂક કરી લઈએ. તો રોટલી એક સાઈડથી કૂક થઈ ગઈ છે, હવે તેને બીજી બાજુ પલટાવી લઈએ અને બીજી બાજુ પણ સારી રીતે શેકી લઈએ. તો લગભગ બે મિનિટમાં અહીંયા આપણી રોટલી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે તેને લઈ લઈએ. તો હવે આ રીતે આપણે બધી જ રોટલીને તૈયાર કરી લઈએ. મંચુરિયન ટિક્કીના ગ્રેવીમાં એડ કરવાનો સોસીસ બનાવી લઈએ. તેના માટે દોઢ ચમચી રેડ ચીલી સોસ, બે ચમચી ગ્રીન ચીલી સોસ, બે ચમચી સોયા સોસ અને એક ચમચી ટમેટો સોસ એડ કરી દઈએ અને બધા સોસને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે ગ્રેવી થીક બનાવવાની છે, તેના માટે એક મોટી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી દઈએ, સાથે ત્રણ મોટી ચમચી જેટલું પાણી એડ કરી દઈએ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. સોસીસમાં પાણી એડ કરવાથી સોસ એકદમ સ્મૂથ થઈ જશે અને કોર્નફ્લોરના ગાંઠાનો ભાગ પણ નહીં રહે. તો અહીંયા બધી જ વસ્તુ મિક્સ થઈને આપણા સોસીસ તૈયાર થઈ ગયા છે. હવે ટીકી સાથે એકદમ ટેસ્ટી મંચુરિયન ગ્રેવી બનાવવા માટે પેનમાં એક મોટી ચમચી તેલ એડ કરી દઈએ અને તેલ ગરમ થાય એટલે તેમાં ત્રણ મોટી ચમચી જેટલું લસણ, એક કપ લાંબી સાઈઝમાં કટ કરેલી ડુંગળી, એક કપ લાંબી સાઈઝમાં કટ કરેલા ગાજર, સાથે લીલી ડુંગળીના સફેદ અને લીલા ભાગના ટુકડા, એક કપ લાંબી સાઈઝમાં કેપ્સિકમ અને સાથે એક કપ લાંબી સાઈઝમાં કટ કરેલી કોબીને પણ એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું અને વન ફોર ટીસ્પૂન મરી પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ અને સારી રીતે શાકભાજીને સાતરી લઈએ. શાકભાજીને હાઈ ગેસની ફ્લેમ પર સાતરવાના છે, જેથી મંચુરિયન ટિક્કીમાં તેનો એકદમ સારો ક્રંચ આવે. તો થોડી વારમાં આપણા શાકભાજી સારી રીતે સતરાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ લો કરી લઈએ. હવે મંચુરિયન ટિક્કીને ગ્રેવી માટે તૈયાર કરેલા સોસને એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો લગભગ એકથી બે મિનિટમાં જ આપણી ગ્રેવી એકદમ સરસ રીતના થીક થઈ ગઈ છે. હવે તેમાં તળાયેલી ટિક્કીને એડ કરી દઈએ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને ગ્રેવીના પરફેક્ટ કોટિંગ સાથે આપણી મંચુરિયન ટિક્કી તૈયાર થઈ ગઈ છે. ગ્રેવીને એડ કર્યા પછી આપણે તેને વધુ વાર કૂક નથી કરવાના. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે મંચુરિયન ટિક્કીને વાળવા માટે તૈયાર કરેલી રોટલીને લઈ લઈએ અને તેની ઉપર શેજવાન ચટણીને સ્પ્રેડ કરી લઈએ.
હવે ટીકી અને સ્ટફિંગને એડ કરી દઈએ. લીલી ડુંગળીના થોડા ભાગને એડ કરી દઈએ. પછી રોટલીના બે સાઈડને ફોલ્ડ કરી લઈએ અને ઉપરથી પણ રોટલીને આ રીતે ફોલ્ડ કરી લઈએ. તો પોકેટ વાળવાની છે ને એકદમ સિમ્પલ રીત. હવે પોકેટને શેકવા માટે પેનમાં થોડું બટર એડ કરી દઈએ અને બટર ગરમ થાય એટલે પોકેટને એડ કરી દઈએ અને પોકેટ બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈએ. તો લગભગ બે થી ત્રણ મિનિટમાં અહીંયા આપણા પોકેટ એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. હવે તેને લઈ લઈએ. તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર manchurian pocket તૈયાર થઈ ગયા છે. એકવાર ઘરે જરૂરથી બનાવજો, નાનાથી લઈ મોટા બધાને ભાવશે. જે લોકોને ચાઇનીઝ ખાવાનું ખૂબ વધારે ભાવે છે અને વારંવાર ખાવાનું મન થાય છે એના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે. પોકેટને લઈને તમને બતાવું તો તમે જોઈ શકો છો તે એકદમ ક્રિસ્પી તૈયાર થયું છે. અને મંચુરિયન પોકેટને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો તે પણ એકદમ ટેસ્ટી દેખાય છે. તો એકવાર ઘરે જરૂરથી બનાવજો. જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોમાં એક લાઇક અને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં. ફરી મળીએ એક નવી રેસીપી સાથે.